આજે ફરી મારે વાત કરવી છે ખેડૂતો પર, કારણ કે આજે ખેડૂતો પર સારા સમાચાર લઈને હું આવી છું. સરકારે સીધી અને સચોટ વાતચીત છે તે ખેડૂતો માટે કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે થોડા સમય પહેલા જ જુનાગઢમાં એક બિન રાજકીય આંદોલન છે તે કરવામાં આવ્યું હતું અને જેમાં ખેડૂતોના જે પ્રશ્નો છે તેને સાંભળવા માટે સરકાર દ્વારા તેમને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા. હવે જ્યારે આ આગેવાનો છે તે ગાંધીનગર જાય છે ત્યારે તેમની શું વાતચીત થાય છે, કેટલો સમય વાતચીત થાય છે અને તેના પછી આ આગેવાનોને શું લાગે છે, શું ખેડૂતોના પ્રશ્નો છે તેમનું નિવારણ આવશે કે નહીં, આ સમગ્ર માહિતી વિશે આજે વિગતે વાત કરવી છે. કારણ કે ન્યૂઝરૂમની ટીમે એ પરેશ ગોસ્વામી સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી છે કાલની ગાંધીનગરની તેમની મીટિંગ પછી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. રાજ્યના ખેડૂતો એક નહીં તો બીજી રીતે હેરાન થાય જ છે, પછડાટનો સામનો જ કરી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા ગુજરાતના જુનાગઢના જે આંદોલન થયું હતું, જે બિન રાજકીય હતું અને તેમાં રાજકીય કોઈ પણ પક્ષના સપોર્ટ વગર સીધા ખેડૂતો દ્વારા કિસાન સહકાર સમિતિ છે તેઓએ ત્રણ માંગ છે તે સરકાર પાસે કરી હતી. ત્યારે તે માંગ છે તે સરકાર સુધી પહોંચી હતી અને સરકારે તેમને સીધા રાજ્યના કૃષિ મંત્રી છે jitu vaghani દ્વારા વાતચીત માટે તેઓને ગાંધીનગર છે તે બોલાવવામાં આવ્યા હતા. અને આ એવું પહેલી વખત થઈ રહ્યું છે કે સીધા રાજ્યના જે કૃષિ મંત્રી છે તેઓ ખેડૂતો સાથે વાતચીત કરતા હોય, તેમના પ્રશ્નો છે તે સાંભળતા હોય. પરંતુ હવે આ વાતચીત છે તે કેટલો સમય માટે થઈ અને શું તેનું નિવારણ આવશે કે નહીં તેનો જવાબ મેળવવા માટે આ જે મીટિંગ છે તે પૂરી થયા બાદ ન્યૂઝરૂમ સાથે પરેશ ગોસ્વામી છે તેમણે ખાસ વાતચીત કરી છે, જેના વિશે આજે મારે વિગતે ચર્ચા કરવી છે. હવે સૌથી પહેલું પાસું જે છે કે આ વાતચીત છે તે કેટલો સમય માટે ચાલી હતી, તેમાં શું વાતચીત થઈ અને શું પરેશ ગોસ્વામી છે તેમને એવું લાગે છે કે jitu vaghani છે તેમને ખેડૂતોના પ્રશ્નો છે તે સારી રીતે, સરખી રીતે અને સચોટ રીતે જે સાંભળવા જોઈતા હતા તે સાંભળ્યા છે કે નહીં, આના વિશે પરેશ ગોસ્વામીએ શું કહ્યું પહેલા તે જોઈએ.
આ જ્યારે અમે જાહેરાત કરી ત્યારે ગણતરીના દિવસોમાં જ સરકાર તરફથી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે તમે આવો ગાંધીનગર, તમારી વાત છે અમે સાંભળવા માંગીએ છીએ. અને આજે 3 ડિસેમ્બર 2025ના રોજ અમે બધા જ જે કૃષિ કિસાન સહકાર સમિતિના જે કન્વીનરો છે, તમામ કન્વીનરો, તમામ આગેવાનો છે, આજે ગાંધીનગર મુકામે અમે બધા આવ્યા અને કૃષિ મંત્રીએ અમને બધાને સાંભળ્યા છે અને પૂરતો સમય આપ્યો છે. 1 કલાક સુધી પ્રદીપભાઈ અમારી કૃષિ મંત્રી સાથે વાતચીત થઈ છે, ચર્ચા થઈ છે. એક કલાકની અંદર જે ખેડૂતોની ઘણી બધી સમસ્યા હોય, તમામ તમામ સમસ્યા વિશે અમે કૃષિ ભવન ગાંધીનગર ખાતે ચર્ચા કરી છે, તમામ રજૂઆતો કરી છે અને જે મુખ્ય અમારી ત્રણ માંગ છે એ ત્રણે ત્રણ માંગ છે અમે કૃષિ મંત્રીને લેટર પેડ ઉપર લેખિતમાં પણ આપી છે અને કૃષિ મંત્રીએ પણ પોઝિટિવ વલણ અપનાવ્યું છે, પોઝિટિવ જવાબ આપ્યા છે કે ખેડૂતોની જે આ ત્રણ માંગ છે એના ઉપર અમે પોઝિટિવ વિચાર કરીને જેટલું પણ થતું હશે એટલું ખેડૂતોનો ક્યાંય ને ક્યાંય સારું કરવાનો પ્રયાસ કરશું. સાથે આ ત્રણ માંગ સિવાય પણ અન્ય જે મુદ્દાઓ છે એના વિશે પણ ચર્ચા થઈને એની અંદર પણ તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે આવી ખાતરી પણ કૃષિ મંત્રી દ્વારા અમને આપવામાં આવી છે.
આપણે સૌએ સાંભળ્યું કે કઈ રીતે એક કલાક સુધી કૃષિ મંત્રી છે તેઓ આ લોકો સાથે વાતચીત કરે છે. પરંતુ બીજો મહત્વનો મુદ્દો એ છે કે આજે વાતચીત કરવામાં આવી તે કયા કયા મુદ્દા પર થઈ છે, કયા કયા એવા મુદ્દા હતા જેના પર વિગતે ચર્ચા તેઓએ કરેલી છે અને શું સરકાર છે તેમની આમના વિશે જે પ્રતિક્રિયા હતી, આ માંગ વિશેની જે પ્રતિક્રિયા હતી તે પોઝિટિવ હતી કે પછી નેગેટિવ, સરકાર દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી અને ખાસ કરીને ત્યાં કોણ કોણ હાજર હતું તેના વિશે હવે પરેશ ગોસ્વામી શું કહે છે તે સાંભળો.
પહેલી વાત તો એ કરી કે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે. એમાં 2% સુધીની મગફળી જો ડેમેજ હોય ત્યાં સુધી ખરીદવામાં આવે, 2% કરતાં વધારે ડેમેજ હોય તો રિજેક્ટ થતી હોય છે. ત્યારે કૃષિમંત્રીશ્રીને અમે એ પણ રજૂઆત કરી છે કે અમારા ખેડૂતોની મગફળી છે એ કદાચ 2%થી થોડું ઘણું વધારે, થોડુંક પ્લસ માઇનસ હોય, એટલે કે 3-4% સુધીનું ડેમેજ હોય તો રિજેક્ટ ન કરે અને એને પણ ખરીદી લેવામાં આવે. એક રજૂઆત આ કરવામાં આવી છે. બીજી રજૂઆત એ કરવામાં આવી છે કે 2 હેક્ટરની મર્યાદાની અંદર 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ આપવામાં આવે છે, જેને 0% વ્યાજે કહીએ છીએ, એ પાક ધિરાણની મર્યાદા છે 3 લાખથી વધારીને તમે 5 લાખ સુધી કરો મોંઘવારીના સમયમાં. હવે એ રકમ પણ વધારવી જરૂરી છે. એટલે એક વાત એ થઈ છે. બીજી વાત એ થઈ છે કે પાક ધિરાણ છે એમાં ઓલરેડી 60% સુધીનું વ્યાજ બેંક દ્વારા કાપવામાં આવે છે. પાછળથી 3%ની રકમ છે એ કેન્દ્ર સરકાર આપે અને 4%ની રકમ છે એ રાજ્ય સરકાર રિબેટ તરીકે ખેડૂતના ખાતામાં જમા કરતી હોય છે, જેને 0% વ્યાજની જે સ્કીમ બતાવવામાં આવે છે. એટલે જે 3% કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે એ સમયસર મળી જાય છે, પણ 4% જે રાજ્ય સરકાર તરફથી જે રકમ આપવામાં આવે છે એ ખેડૂતોના ખાતામાં જમા થવામાં ક્યાંય ને ક્યાંય સમસ્યા છે. એટલે એ વિષય ઉપર પણ અમે કૃષિ મંત્રીશ્રીને કીધું છે કે એ રકમ પણ સમયસર ખેડૂતોને જો 4% રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે તો થોડીક સવલતતા ખેડૂત માટે પણ રહે. આ તમામ બાબતમાં પોઝિટિવ જવાબ પણ અમને કૃષિમંત્રી દ્વારા મળ્યા છે.
આટલા વર્ષોની સરકાર, તમારી સાથે જે ખેડૂતો હતા એમાં કેટલાક ખેડૂતો એવા પણ જેની ઉંમર 55-60 વર્ષની આસપાસ, કેટલાક ખેડૂતો એવા હતા કે જે નવયુવાનો હતા કે જે 25-30 વર્ષના. તમારા જે ફોટા કૃષિમંત્રી સાથેની બેઠકની અંદર ના આવ્યા એ બધા જોયા અમે.
જી,
આટલા વર્ષના ઇતિહાસમાં ક્યારે આવું જોયું કે સીધી જ કૃષિ મંત્રીની સાથે બેઠક મળે અને એ પણ કોઈ જિલ્લા કલેક્ટર ઓફિસની અંદર નહીં, સીધા જ કૃષિ ભવનની અંદર કે જ્યાં કૃષિ મંત્રી પણ બેઠા હોય અને તેમને સાથે તેમના વિભાગના અધિકારીઓ પણ બેઠા હોય.
નહીં,
જે તમે મુદ્દા આપો એ અધિકારીઓ ત્યાં સીધા જ નોટ ડાઉન કરતા હોય, ચર્ચા કરતા હોય.
ખેતી નિયામક પણ સાથે જ હતા.
હા.
કૃષિ મંત્રીની સાથે જે આપણા ખેતી નિયામક હોય છે રાજ્ય લેવલના, એ ખેતી નિયામકની પણ ત્યાં હાજરી હતી.
હમ હમ
અને હું તમારા જવાબમાં એ જ કહું છું કે આ ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું છે. અનેક આગેવાનો છે, અનેક આંદોલનકારી છે, વર્ષોથી આંદોલન કરતા આવીએ છીએ. હું મારી ખુદની વાત કરું તો લગભગ દોઢ દાયકો અમારા આંદોલનની અંદર થઈ ગયો છે. ખેડૂતો મુદ્દે ક્યાંય ને ક્યાંય આંદોલન અમારા થતા જ હોય છે. ભૂતકાળની અંદર ઇકોઝોનથી લઈ અને અનેક આંદોલનો હું વ્યક્તિગત કરી ચૂક્યો છું, પણ આ પ્રથમ વખત એવું બન્યું છે. ને એમાં પણ હમણાં આપણે જે મંત્રી મંડળ બદલાયું છે એની અંદર જે કૃષિ મંત્રી ગયા વખતે આપણે રાઘવજીભાઈ પટેલ હતા, એની જગ્યાએ અત્યારે jitu vaghani આવ્યા છે. એટલે પહેલા કૃષિ મંત્રી મારી દ્રષ્ટિએ, કેમ કે મારે તો કૃષિ મંત્રી સામે જ હંમેશા કોઈને કોઈ ચર્ચા કરવાનું થતું હોય છે, આંદોલન કરવાનું થતું હોય છે, પણ હું એટલા વર્ષથી આંદોલન કરું છું એમાં પહેલા કૃષિ મંત્રી એવા નીકળ્યા છે કે જે ખેડૂતનું આંદોલન થાય, બિન રાજકીય આંદોલન થાય અને આંદોલન છે એનો હેતુ માત્ર ને માત્ર માગણી હોય.
હમ હમ
નકર પ્રદીપભાઈ એવું બનતું હોય છે આંદોલનની પાછળના ઘણા રાજકીય હેતુ હોય છે, પણ અમારો કોઈ રાજકીય હેતુ નહોતો.
હમ હમ
અમારો તો માત્ર ને માત્ર એક જ હેતુ હતો કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આપણે મદદરૂપ થઈ શકીએ. અને આવા હેતુથી જ્યારે અમે આંદોલનની શરૂઆત કરી એટલે પહેલા કૃષિ મંત્રી એવા નીકળ્યા છે કે ખેડૂતોને સામેથી આમંત્રણ આપ્યું, સામેથી બોલાવ્યા અને અમારી તમામ વાતો પૂર્ણ ન થઈ ત્યાં સુધી કૃષિ મંત્રી ત્યાંથી ઊભા થઈને ચાલતા પણ ન થયા.
હમ
અમારી તમામ વાતો પૂર્ણ થઈ પછી આમ એવું પણ તમને કહું તો ખોટું નથી કે કૃષિ મંત્રી એવું કીધું કે હવે તમારા કોઈ પ્રશ્ન ન હોય તો મારે નીકળવું છે. અમે બધાએ કીધું કે ઓકે, તમારે ઘણો બધો સમય આપ્યો, અમને સાંભળ્યા એ બદલ તમારો આભાર. અને એ વાત પૂર્ણ થઈ ત્યાં સુધી કૃષિ મંત્રી અમારી સાથે હાજર રહ્યા હતા. અંદાજે 1 કલાકથી પણ વધારે અમારી મિટિંગ ચાલી હતી.
એટલે કે જે ત્રણ માંગો ખેડૂતોની હતી, કે જેમાં પહેલી માંગ એ પ્રકારની હતી કે 2019માં જે પાક વીમો જે પાકી ગયો હતો તે પણ હજુ સુધી ખેડૂતોના ખાતામાં નહોતો આવ્યો, તે પણ આપી દેવામાં આવે. સાથે સાથે મગફળીને જે ટેકાના ભાવે સરકાર છે તે ખરીદી કરી રહી છે તે 200 મણ જેટલી ખરીદી કરે, આ વાતની પણ તેઓએ રજૂઆત કરી હતી. અને આ વાતને લઈને કૃષિ મંત્રી દ્વારા સાંભળવામાં પણ આવે છે અને સાથે સાથે બીજા પણ ઘણા એવા પ્રશ્નો છે કે જેના પર તેઓ વિગતવાર ચર્ચા કરે છે ને દરેક પ્રશ્નો તે આ આગેવાનો દ્વારા લેટર પેડમાં લખીને કૃષિ મંત્રીને અને તેમના જે ટીમ મેમ્બર્સ છે તેમને આપવામાં આવે છે. પરંતુ અહીંયા એક મુદ્દો એ પણ છે કે પરેશભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે દેવા માફીની જ્યારે તેઓએ વાત કરી ત્યારે કૃષિમંત્રીનું એવું કહેવું છે અથવા તો કૃષિમંત્રી એવું કહી શકે કે સૌથી પહેલા તેઓએ નાણામંત્રી સાથે વાતચીત કરવી પડે, ચર્ચા કરવી પડે, કારણ કે આમાં એક મુદ્દો એવો પણ હતો કે જેમાં ખેડૂતોના દેવા માફ કરવાની વાત પણ તેઓએ રજૂ કરેલી હતી. આ વિશે પરેશભાઈ છે તેઓ શું કહે છે તે સાંભળો.
પહેલી વાત તો એ છે કે આજે અમે લેખિતમાં અમારી રજૂઆત મૂકી છે. આમ તો અમે 9 તારીખે જે આવવાની જાહેરાત કરી હતી, આવવાની જાહેરાતમાં અમે અમારો હેતુ એ જ હતો કે કૃષિમંત્રી અથવા તો મુખ્યમંત્રી આવીને અમારું આવેદન સ્વીકારે. એની જગ્યાએ આજે આગેવાનોએ લેખિતમાં રજૂઆત કરી છે. લેખિતમાં રજૂઆત કરી છે એટલે સ્વાભાવિક રીતે અમે એકાદ અઠવાડિયું તો પહેલાં રાહ જોશું. એ રાહ જોયા પછી અમે ફરીથી કૃષિમંત્રીને, ખેતી નિયામકને વગેરે તમામ અધિકારી અને મંત્રીને અમે ફરીથી એક વખત રજૂઆત કરીને જોશું, અમારું કામ યાદ કરાવશું કે અમારું કામ જે તમને આપ્યું છે એ ક્યાં પહોંચ્યું. એક બે વખત રજૂઆત પણ કરીશું અને એક પછી પણ જો કામ પૂર્ણ નહીં થાય તો પછી ફરીથી અમારી કિસાન સહકાર સમિતિના કન્વીનરોની મિટિંગ થશે અને મિટિંગમાં સર્વાનુમતે જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
હવે થોડી બીજી પણ જે વાતો છે, બીજી પણ જે રજૂઆતો છે તેઓ કરવામાં આવે છે, જેમાં મહત્વનો મુદ્દો છે ઇકો સેન્સિટિવ જે ઝોન છે તેને લઈને, કારણ કે આ એક ખૂબ મહત્વનો વિષય છે રાજ્યમાં કે જેને લઈને ઘણા નિવારણો છે તે લાવવાની જરૂર છે, પરંતુ હજુ સુધી એ જે નિવારણ છે તેને સ્થગિત રાખવામાં આવ્યું છે. હવે આ પરિસ્થિતિ વિશે તેમની શું વાતચીત થઈ છે અને પરેશ ગોસ્વામીમાં શું તેમનું મંતવ્યો છે તે પણ જાણી લઈએ.
કોઈ પણ મુદ્દા હોય, ખેડૂતને જ્યાં પણ સમસ્યા હોય, તમામ સમસ્યાઓની અંદર અમે ખેડૂતોની સાથે છે. જ્યાં પણ ખેડૂતોને અગવડતા પડતી હશે ત્યાં ખેડૂતો માટે અમે રજૂઆત પણ કરશું, લડવાની જરૂર પડશે તો લડશું, આંદોલનની જરૂર પડશે તો આંદોલન પણ કરશું. જ્યાં સુધી વાત છે ઇકો સેન્સિટિવ ઝોનની, તો એ આંદોલન તો અમે જે કર્યું ને આંદોલન કર્યા પછી સરકારે એ નિર્ણય મોકૂફ રાખ્યો છે. સ્વાભાવિક રીતે સરકાર છે ઇકો સેન્સિટિવ ઝોન લગાડવાથી એને વંચિત રાખે, એ અમારી જે માંગ હતી એ પ્રમાણે અત્યારે એને સ્થગિત કર્યું છે, તો આંદોલનનો સવાલ નથી. જો આવનારા દિવસમાં ફરીથી આવું કોઈ પ્રયોજન સરકાર તરફથી થશે તો ફરીથી અમે આંદોલન પણ કરશું, રજૂઆત પણ કરશું અને આ સિવાય પણ ખેડૂતોના કોઈ પણ મુદ્દા હશે, દરેક મુદ્દા ઉપર ખેડૂતોને ન્યાય થાય એ બાબતમાં અમે લડતા રહેશું.
હવે આ સમગ્ર વાતચીત પછી, આ સમગ્ર જે ત્રણ પ્રશ્નોના નિવારણ પછી આપણને એ પણ એક વિચાર આવે કે શું આ જે આંદોલન જે જુનાગઢમાં થયું હતું તેની સફળતા પાછળનું મુખ્ય કારણ એ છે કે તે બિન રાજકીય આંદોલન હતું, કેમ કે તેમાં કોઈ પણ રાજ્યના, કોઈ પણ રાજકીય સંગઠન, રાજકીય પક્ષના કે વિપક્ષના કોઈ નેતા છે તેની દખલગીરી નહોતી. કારણ કે તેઓએ પણ એવું કહ્યું છે કે ખેડૂતોના પ્રશ્નો એ સરકાર સુધી પહોંચાડવા માટે ખેડૂતે કોઈ પણ રાજકીય રોટલામાં શેકાવાની જરૂર નથી. ખેડૂતો માત્ર પોતાના પ્રશ્નો જો સરકાર સુધી પહોંચાડવા માંગે, રાજકીય પક્ષ કે વિપક્ષનો જે સહારો લીધા વગર જો ખેડૂતો છે તે આંદોલન કરે તો સરકાર પણ તૈયાર જ છે તેમના આ જે પ્રશ્નો છે તેને સાંભળવા માટે. કારણ કે જ્યારે કોઈ પણ ખેડૂતનું આંદોલન છે કે કોઈ પણ બીજી બાબતનું આંદોલન છે તેમાં કોઈ રાજકીય પક્ષ કે રાજકીય નેતાનું જ્યારે તેમાં સંમેલન થતું હોય છે, તે જ્યારે આવતા હોય છે ત્યારે જે આંદોલનની દિશા છે તે ફરી જાય છે, તે બાકી બધા મુદ્દાઓને સાઈડ પર રાખીને, બાજુ પર રાખીને સીધું રાજકીય મુદ્દા પર તેઓ આવી જતા હોય છે. હવે આ વિષય પર પરેશભાઈ ગોસ્વામી છે તેઓ પણ પોતાનું ખાસ એક સ્ટેટમેન્ટ આપે છે કે અત્યારે જે ખેડૂતો છે તેમને ખાસ ધ્યાન રાખવાનું છે કે તેઓ રાજકીય રોટલા પર ના શેકાય. આ વિશે તેઓએ વિગતે વધુ શું કહ્યું ને તે સાંભળીએ.
જે રાજકીય નેતાઓ ખેડૂતોને હાથો બનાવીને ખેડૂતોને આગળ કરે છે, પાછળ એ ઊભા હોય છે, એમનો આશય માત્ર ને માત્ર રાજનીતિ કરવાનો હોય છે. એ રાજનેતા અથવા તો એ જે સમર્થનમાં ખેડૂતો જઈ રહ્યા છે એને પરેશ ગોસ્વામીનો શું સંદેશો?
એક જ સંદેશ છે કે પહેલી વાત તો એ છે કે આપણી જે માંગ હોય છે એ માંગ સરકાર પાસે કરવાની હોય, એમાં વિપક્ષની જરૂર નથી પડતી. બીજા નંબરની અંદર ક્યારે પણ રાજકીય લોકો છે એન્ટર થાય છે ત્યારે હંમેશા મુદ્દાઓ છે ભટકી જતા હોય છે. રાજકીય લોકો જ્યારે આવે છે ત્યારે પોતાના રાજકીય રોટલા શેકતા હોય છે, જેને કારણે ખેડૂતોના મૂળ મુદ્દા હોય છે એનું સોલ્યુશન નથી આવતું. એટલે આપણે જે પણ સમસ્યા હોય એ ડાયરેક્ટ સરકાર સાથે વાત કરવી જોઈએ. ખેડૂતોની વાત છે તો ખેડૂતોએ ડાયરેક્ટ કૃષિમંત્રી સાથે વાત કરવી જોઈએ અને કૃષિમંત્રી સાથે વાત કરવાથી પણ જો મુદ્દો સોલ્વ ન થાય તો આપણે બિનરાજકીય રીતે આંદોલન પણ કરવું જોઈએ, જેવી રીતે અમારું બિનરાજકીય આંદોલન ચાલી રહ્યું હતું. તો આ રીતે જે પણ સમસ્યાઓ એમાં બિનરાજકીય રીતે જો ખેડૂતો ડાયરેક્ટ આગળ વધે તો ચોક્કસથી સરકાર પણ સાંભળે. સરકાર છે એ પણ ખેડૂતોથી બનેલી સરકાર છે, ખેડૂતોના મતથી બનેલી સરકાર છે અને આ સરકાર છે એ ખેડૂતનું સાંભળે છે. એ આજની તારીખે અમે પુરવાર પણ કર્યું છે, કૃષિમંત્રીએ એ સાબિત પણ કર્યું છે કે અમે ખેડૂતની વાત સાંભળવા માટે તૈયાર છે. તો આવનારા સમયમાં પણ ખેડૂતને કોઈ પણ મુદ્દા હોય તો ખેડૂત બિનરાજકીય રીતે સરકાર સમક્ષ આવે, જે સરકાર સાંભળશે ને સાંભળવાથી એનું નિરાકરણ પણ થશે.
તો 2 દિવસ પહેલા જ પરેશ ગોસ્વામી સાથે ચર્ચા કરી હતી, કેમ કે સરકારે મુલાકાત કરવા માટેની વાત કરી હતી. સરકારે ક્યારે સમય આપે છે તેને લઈને પણ ચર્ચાઓ ચાલતી હતી ને હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે સરકારે સમય પણ આપ્યો અને 1 કલાક જેટલો સમયગાળો એ રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પરેશ ગોસ્વામી અને સાથે સાથે કિસાન સહકાર સમિતિના એ તમામ આગેવાનો સાથે મુલાકાત કરી. બસ આશય અને હેતુ એક માત્ર એ હોવો જોઈએ કે જેટલા પણ ખેડૂતો એ આંદોલન કરી રહ્યા છે, કોઈ ખેડૂતો એ રાજકીય પક્ષનો હાથો ન બને. જે પ્રકારે જુનાગઢની અંદર કિસાન સહકાર સમિતિ આંદોલન કરી રહી હતી, જેમાં માત્ર ને માત્ર ખેડૂતો હતા, મંચનું સંચાલન કરતા એ તમામ ખેડૂતો હતા, મંચની ઉપર બેઠેલા એ તમામ આગેવાનો પણ ખેડૂતો હતા અને એટલા જ માટે સરકારે સીધી વાત એ ખેડૂતો સાથે કરી, જેમાં 1 કલાકના સમયગાળા દરમિયાન ન માત્ર એ કિસાન સહકાર સમિતિની 3 માંગો, પરંતુ ખેડૂતો જે સાથે ગયા હતા એમને પણ અન્ય કેટલીક સમસ્યાઓ પણ વ્યક્ત કરી. આ તમામ સમસ્યાઓ jitu vaghani અને સાથે જ તેમના એ અંગત સચિવ, કૃષિ વિભાગના એ સચિવો તમામ ત્યાં હાજર હતા, તેમને પણ નોંધ કરી અને 1 કલાકના સમયગાળા દરમિયાન અનેક ચર્ચાઓ બાદ હવે આવનારા સમયની અંદર ખેડૂતો એ આશા રાખીને બેઠા છે કે આ અમારી જે વાતચીત હતી, અમારી જે મુલાકાત હતી, એને મામલે કોઈને કોઈ નિરાકરણ આવે.
એટલે કે કોઈ પણ પ્રશ્નનું નિવારણ લાવવા માટે સરકાર છે તે તૈયાર છે, કારણ કે આ સરકાર છે તે ખેડૂતોના જ મત દ્વારા આગળ વધેલી છે, ખેડૂતોના જ મત દ્વારા જીતેલી સરકાર છે. અને આ વ્યાજબી પણ છે, કારણ કે બાકી બધા વર્ગ કરતા ખેડૂત છે તે જગતનો તાત છે અને રોડ પરના રસ્તા પરનો કોઈ વ્યક્તિ હોય કે પછી સત્તા પરનો કોઈ વ્યક્તિ હોય તે આજે જગતનો તાત છે તેના પર નિર્ભર તો છે જ, અને આ વાતમાં બીજું કોઈ સ્પષ્ટતાની જરૂર નથી. અને એટલે જ કદાચ આજે આંદોલન છે જે બિન રાજકીય હતું તે સીધું સરકાર સુધી પહોંચ્યું હતું અને તેમને આજે કૃષિ મંત્રી દ્વારા આ લોકોનું છે તેને મળવા માટે બોલાવેલા હતા. હવે કિસાન સહકાર સમિતિ વચ્ચે આજે વાતચીત થઈ તેના વિશે આપનું શું કહેવું છે? આ પ્રશ્નોને લઈને આપનું શું કહેવું છે? તમને શું લાગે છે કે આ ખેડૂતોના જે મુદ્દાઓ છે તેનું નિવારણ છે તે હવે આવી જશે? અને શું આવનારા સમયમાં પણ જો ખેડૂતો આવી રીતે રાજકીય પક્ષ વગર કોઈ આંદોલન કરીને સરકાર સામે પોતાના પ્રશ્નો રજૂ કરશે તો શું તેમને નિવારણ મળશે કે કેમ? અને આ જે ત્રણ માંગ કરવામાં આવી છે તેનું નિવારણ કેટલા સમયમાં એ ખેડૂતોને મળી શકે છે તેના વિશે પણ તમારા શું મંતવ્યો છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કમેન્ટ સેક્શનમાં જઈને જરૂર જણાવશો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવી વાતચીત સાથે, નવા ખુલાસા સાથે અને નવા વિવાદ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.